તો અમે પૂગી ગયા હતા બગદાણા. બગદાણામાં જોયું તો એક ભાઈ આર્મીમાં સિલેક્ટ થયા હતા, તો એ પણ બાપા સીતારામના દર્શન કરવા આવ્યા. આ છે બાપા સીતારામની ગાડી, તમે જોઈ શકો છો. આ છે બાપા સીતારામની સમાધિ મંદિર. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ વડલામાં બાપા સીતારામનું મોઢું દેખાય છે. બગદાણા આવી એટલે પ્રસાદી તો લેવી જ પડે, તો અમે બધાએ લઈ લીધી હતી ચાની પ્રસાદી. તો આ છે બગદાણાની બજાર.
અમારી લેમ્બોર્ગિનીમાં આ પટેલ બેઠા છે અને આ મહેશભાઈ બેઠા છે અને હજી એક અમારે ટ્રાફિક પોલીસના સાહેબ છે, આ શૈલેષ સાહેબ છે. હવે પાછા ભગુડા જઈને બ્લોગ ચાલુ કરશે. તો અમારે બધા ગાડીમાં બેસી ગયા છે, ભગુડા ભગવા આવ્યા છે.
તો મિત્રો, અમે પૂગી ગયા છીએ ભગુડા. મિત્રો, અમે ભગુડા દર્શન કરીને હવે નીકળી ગયા હતા તુલસી શ્યામ.
તો અમે ભગુડાથી આવી ગયા હતા તુલસી શ્યામ. અમારે રવિભાઈ ડુંગર ચડે, અમારે શૈલાભાઈ લાવે. તો અમે મંદિરે પૂગી ગયા છીએ. ચારે બાજુ જંગલ જ છે.
તો મિત્રો, અમે તુલસી શ્યામ રોકાવાના હતા રાત. હવે અમે સવારે જવાના છીએ દીવ. અમે તુલસી શ્યામથી સવારે નીકળ્યા હવે દીવ આવી ગયા હતા. દીવમાં ઘંટેશ્વર મહાદેવે
દરિયો જોઈ શકો છો. અમારે બધા પગે લાગીને આવી ગયા છે. આ છે અમારે રવિભાઈ, આ છે કિશનભાઈ, આ સલુભાઈ સાહેબ, આ છે મહેશભાઈ, આ અમારે ઇકોના ડ્રાઈવર પટેલ.
અમે પટેલ રખડવા આવીએ એટલે કઈ ઘટે જ નહીં. તો અમે દીવના કિલ્લામાં રખડી. અમારે રવિભાઈ જોવે.
મેં દીવનો કિલ્લો રખડી હવે આવી ગયા હતા નાગવા બીચે નાવા.